દોસ્તો, તમે સોનમ રઘુવંશીનું નામ તો સાંભળ્યું હશે. 8 જૂનના ગાજીપુરના એક ઢાબા ઉપરથી પકડાઈ ગઈ છે. શું સોનમ રઘુવંશીએ પોતાના પતિ રાજા રઘુવંશીની હત્યા કરાઈ? હત્યા શું કામ કરી અને હત્યા કરી તો કોણે કરી? આ સમગ્ર મુદ્દાઓ વિશે આપણે વાત કરવાના છીએ. પણ આ ઘટનાએ સમગ્ર દેશને હલાવી નાખ્યું છે. મેઘાલય પોલીસે તો સ્પષ્ટપણે કહી દીધું છે કે સોનમ રઘુવંશીએ જ પોતાના પતિની સોપારી આપી હત્યા કરાવી છે અને આ ઘટનામાં અત્યાર સુધી ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેમાં સોનમ રઘુવંશીનો બોયફ્રેન્ડ રાજ કુશવાહા પણ સામેલ છે. તો ચાલો જાણીએ કે આ સમગ્ર ઘટના શરૂ ક્યાંથી થઈ. તો મિત્રો, આ સ્ટોરી ગયા વર્ષની 1 ઓક્ટોબરના રામનવમીનો દિવસ હતો અને રઘુવંશી સમાજનો ભંડારો હતો. આ ભંડારામાં રાજા રઘુવંશી અને સોનમ રઘુવંશીનો પરિવાર એકબીજાથી મળે છે અને બંને રાજા અને સોનમની સગાઈ કરવાની વાત કરે છે. પછી સોનમ અને રાજા એકબીજાને મળે છે અને સગાઈ પાક્કી થઈ જાય છે. અને શરૂઆતમાં જ રાજાએ એક વાત નોટ કરી. જો એ વાત એના પરિવારવાળાએ માની હોત તો શાયદ આજ રાજાનો જીવ બચી ગયો હોત. રાજાએ એની માને કીધું કે સોનમ એમાં ઇન્ટરેસ્ટ નથી લઈ રહી અને સોનમ એની જોડે વાત પણ નથી કરતી. જ્યારે સોનમને પૂછ્યું તો સોનમે કીધું કે હું ઓફિસમાં બહુ જ બિઝી રહું છું, એના કારણે એ કોલ ઉપર વાત નથી કરી શકતી. અને પછી આવ્યો આ દિવસ, એટલે કે 10 મે. બંનેના લગ્ન થઈ ગયા અને બંનેના પરિવારવાળા પણ ખુશ હતા, બંને ખૂબ જ ખુશ હતા. પણ અહીંયા ટ્વિસ્ટ આવે છે કે લગ્ન પછી રાજા હનીમૂન માટે કાશ્મીર જવાનો હતો, પણ પહેલગામના હાદસા પછી આ પ્લાન કેન્સલ કરી દીધો. પણ પછી સોનમે પૂછ્યા વગર જ મેઘાલયની ટિકિટ કરાવી દીધી. રાજાને આ વાતથી હેરાન હતો કે સોનમે પૂછ્યા વગર કેમ ટિકિટ કરાઈ? પછી તેઓ 20 મેના બેંગ્લોરથી ગુવાહાટી ગયા, ત્યાં મા કામાખ્યાના દર્શન કર્યા અને પછી મેઘાલય પહોંચી ગયા. શિલોંગ પહોંચીને બાજુમાં ચેરાપુંજીમાં એક રૂમ સ્ટેમાં ચેક ઇન કરે છે અને એ દિવસે તેઓ સ્કૂટી લઈને આજુબાજુ ફરવા પણ ગયા છે. પણ પછી અહીંયા આવી 23 તારીખનો દિવસ. 23 તારીખના સવારે વહેલા 5:30 વાગે તેઓ રૂમ સ્ટેમાંથી ચેકઆઉટ કરે છે અને એ જ દિવસે તેઓ ચેરાપુંજીથી 330 કિલોમીટર એક વોટરફોલ જોવા માટે નીકળી જાય છે. પણ એ પણ ક્યારે? જ્યારે ત્યાં કર્ફ્યુ લાગેલો હતો અને એ જે રસ્તાથી એ લોકો વોટરફોલ જોવા ગયા હતા એ રસ્તો ખૂબ જ ડરાવનો અને અલગ જ પ્રકારનો હતો. અને તે દરમિયાન સોનમ જોડે રાજાની માનો ફોન આવે છે, જેમાં સોનમ વાત કરે છે કે તેઓ વોટરફોલ જોવા ગયા છે, ત્યાં રસ્તો ખૂબ જ ખરાબ છે, તેઓ એક કેફે જોડે રોકાયા છે, આવી બધી વાતો કરે છે. અને આ વાત લગભગ બપોરના 1:30 વાગ્યાની હતી અને અહીંયા કલાક પછી રાજાના ઘરવાળાઓએ રાજાને ફરીથી ફોન લગાવ્યો, પણ રાજાનો ફોન સ્વિચ ઓફ આવ્યો. અને એના પછી સોનમને ફોન કર્યો, પણ સોનમનો ફોન પણ સ્વિચ ઓફ આવ્યો. અને થોડા સમય પછી લગભગ સાંજના ટાઈમે ઘરવાળાએ ફરીથી રાજાથી વાત કરવાની કોશિશ કરી તો એમનો ફોન સ્વિચ ઓફ આવ્યો. ઘરવાળા ટેન્શનમાં આવી ગયા હતા, પણ એમને એવું લાગ્યું, એવું વિચાર્યું કે પહાડી ઇલાકાના કારણે નેટવર્ક નહીં આવતું હોય. અને બીજા દિવસે 24 તારીખના રાજાના પરિવારવાળાએ સવારે ફરીથી રાજાને ફોન લગાવ્યો, પણ ફરીથી રાજાનો ફોન સ્વિચ ઓફ આવ્યો. ઘરવાળા ટેન્શનમાં આવી ગયા હતા અને પછી રાજા અને સોનમે એમને ફોટો મૂક્યા હતા. એમાં ભાડાની એક્ટિવા ઉપર એના માલિકનો નંબર હતો. એ નંબર ઉપર રાજાને ભાઈએ ફોન કર્યો તો એણે કીધું કે હા, આ લોકો એક્ટિવા લઈને તો ગયા છે, પણ હજી સુધી આવ્યા નથી. આ સાંભળ્યા પછી ઘરવાળા પાછા ટેન્શનમાં આવી ગયા. બીજા દિવસે સોનમ અને રાજાનો ભાઈ ફ્લાઇટ પકડી શિલોંગ આવી ગયા. રાજાના ભાઈએ કીધું કે જ્યારે એને શિલોંગ પોલીસમાં કમ્પ્લેન લખાવી, પણ પોલીસે આ મેટરને સિરિયસ ના લીધી. પછી રાજા અને સોનમના પરિવારે ઇન્દોર કમિશનરથી વાત કરી. ઇન્દોર પોલીસે મેઘાલય પોલીસથી વાત કરી અને આ સમગ્ર ઘટના મધ્યપ્રદેશના મુખ્યમંત્રી સુધી પહોંચી ગઈ. અને પછી મેઘાલય પોલીસે એક સર્ચ ઓપરેશન ટીમ ગોઠવી, બંનેની તપાસ શરૂ કરી અને સૌથી પહેલાં તો એમને સોનમ અને રાજાએ જે એક્ટિવા રેન્ટ ઉપર લીધી હતી તે લાવારીસ હાલતમાં મળી આવી હતી. અને આ તપાસ દરમિયાન મેઘાલય પોલીસને ફરી એક સુરાગ મળી આવ્યું હતું. એમને ખબર પડી કે સોનમ અને રાજા સાથે બીજા પણ ત્રણ જણા હતા જે હિન્દીમાં વાતો કરતા હતા. અને એવું પણ જાણવા મળ્યું કે જ્યારે સોનમ અને રાજા વોટરફોલ તરફ જઈ રહ્યા હતા ત્યારે સોનમ પાછળ એકલી હતી અને જે રાજા છે એ ત્રણ વ્યક્તિઓ સાથે આગળ હતો. અને પછી 27 તારીખનો દિવસ આવે છે. 27 તારીખના દિવસે બે બેગ એક પહાડી ઇલાકામાંથી મળી આવે છે, પણ આ બેગ એ જગ્યાથી ઘણા દૂર હતા જ્યાં એમની એક્ટિવા લાવારીસ હાલતમાં પડી હતી. પોલીસ રાજા અને સોનમની તપાસમાં લાગેલી હતી અને આવ્યો 2 જૂનનો દિવસ. ત્યાં એક ખાઈમાં પોલીસને કંઈક દેખાયું તો પોલીસ નીચે જઈને જોયું તો ત્યાં એક લાશ પડી હતી. પોલીસ હેરાનમાં પડી ગઈ હતી, કારણ કે આ લાશ આટલી ખરાબ હાલતમાં હતી કે લાશની ઓળખ કરવી પણ મુશ્કેલી થઈ રહી હતી. લાશને હોસ્પિટલ લાવવામાં આવી ત્યારે રાજાના ભાઈને લાશની ઓળખ કરવા માટે બોલાવવામાં આવ્યો. લાશ એટલી ખરાબ હતી કે ચહેરો ઓળખવો ખૂબ જ મુશ્કેલ હતો. પણ ત્યારે લાશ હતી એના હાથમાં એક ટેટુ હતું, એના ઉપર રાજાનું નામ હતું. એ નામ જોઈ રાજાનો ભાઈ રડવા લાગ્યો અને કન્ફર્મ થઈ ગયું કે આ લાશ રાજાની છે. અને એવું જાણવા મળ્યું કે રાજાની હત્યા ખૂબ જ ખરાબ રીતે કરવામાં આવી હતી. 4 જૂનના દિવસે રાજાની ડેડ બોડીને ઇન્દોર લાવવામાં આવી, પણ પ્રશ્ન તો એ હતો કે સોનમ ક્યાં છે? અલગ અલગ વાતો થઈ કે શું સોનમની પણ હત્યા થઈ ગઈ છે, શું સોનમને કિડનેપ કરી નાખી છે? પણ મેઘાલય પોલીસને સોનમનો કોઈ સુરાગ ન મળ્યો, તેના કારણે ઘણો જ સસ્પેન્સ બનેલો હતો. પણ મેઘાલય પોલીસે એક મોટો સુરાગ શોધી કાઢ્યો કે જે દિવસે આ બંને ગાયબ થયા એ દિવસે સોનમે ઇન્દોર ઘણા બધા ફોન કરેલા હતા. ત્યારે મેઘાલય પોલીસે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સાથે પોલીસ સાથે મળીને અલગ અલગ છાપા મારી ચાર વ્યક્તિઓને પકડી પાડ્યા, જેમાં રાજ કુશવાહ અને વિશાલ ચૌહાણને ઇન્દોરથી પકડી પાડ્યા અને આકાશ રાજપૂતને ઇન્દોર જોડેથી અને આનંદ કુર્મીને પણ પકડી પાડ્યો. અને પછી 8 જૂનની રાત્રે ઉત્તર પ્રદેશના ગાજીપુરમાં એક છોકરી બદહવાસ હાલતમાં મળી આવે છે.
એણે કાળા કલરની ટી શર્ટ પહેરી હતી અને લોવર પહેરેલો હતો. એના વાળ વિખરેલા હતા અને ચહેરો જોઈ એવું લાગતું હતું કે એણે ઘણા દિવસોથી ઊંઘ નથી લીધી. અને ત્યાં એક ઢાબા ઉપર જઈ ઢાબાવાળા જોડે મોબાઈલ માંગે છે કે ભાઈ, તમારો મને ફોન આપો, મારે ઘરે વાત કરવી છે. અને આટલા સુધી કોઈને ખબર ન હતી કે આ છોકરી કોણ છે. સોનમ એના ભાઈને ફોન કર્યા પછી રડવા લાગી. સોનમના ભાઈએ ઢાબાવાળાથી વાત કરી અને કીધું કે તરત જ પોલીસને જાણ કરો. અને જ્યારે પોલીસે સોનમને એનું નામ પૂછ્યું તો પોલીસને ખબર પડી ગઈ કે આ એ જ સોનમ છે કે જેના પતિની મેઘાલયમાં હત્યા થઈ છે. અને પોલીસે સોનમ જોડે પૂછતાછ કરવા લાગી. મેઘાલય પોલીસે તો સ્પષ્ટપણે કહી દીધું છે કે સોનમે જ એના પતિની હત્યા કરાવી છે અને સોનમના અફેર્સ જે છે એ રાજ કુશવાહ જોડે છે. તો મિત્રો, સોનમે કેમ લગ્નના થોડા દિવસ પછી એના પતિની હત્યા કરી નાખી એનું કારણ હજી સ્પષ્ટ નથી થયું. તો મિત્રો, આ જે સ્ટોરી હતી, આ ઘટના હતી, એ સોનમ રઘુવંશી અને રાજા રઘુવંશીની હતી. તો તમે શું કહેવા માંગો છો, કમેન્ટ જરૂરથી કરજો.